જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહેનતની મજા. એક વખત ઓસ્ટ્રેલિયા અને હંગેરીના શહેનશાહ એવા જોસેફ પોતાનો રથ લઈ અને રાજ્યની અંદર ફરવા માટે નીકળ્યા. ફરતા ફરતા પોતે એકલા હતા, સાથે કોઈ સૈનિકો ન હતા. ખૂબ દૂર નીકળી ગયા. દુર્ગમ વિસ્તારમાંથી પસાર થયા, ગામડાઓમાંથી પસાર થયા અને ધીરે ધીરે સાંજ પડવા આવી, અંધારું થવા આવ્યું. આથી શહેનશાહ જોસેફે પોતાનો રથ ઝડપી ચલાવ્યો. હવે પથ્થરવાળો રસ્તો હતો, ઝડપથી ચાલવાને કારણે એ રથનો પાટો ઉતરી ગયો. હવે પાટા વિના પૈડું ચાલે નહીં, જો પૈડું ચલાવવામાં આવે તો એ તૂટી જાય. આથી રથ ઊભો રાખ્યો અને પાટો લઈ પૈડું ખોલી અને નજીક જોયું તો દીવડાઓ સળગતા હતા. એટલે વિચાર્યું કંઈક ગામ હશે તો ત્યાં જઈને આ પાટો ચડાવી આવું. પૈડું અને પાટો લઈ શહેનશાહ પોતે એ ગામડાની અંદર આવ્યા. ગામડાની પ્રવેશની અંદર જ એક લુહારની સરસ મજાની દુકાન હતી. ત્યાં આવીને કહ્યું, વૃદ્ધ લુહાર કામ કરી રહ્યા હતા. કહ્યું કે મારો આ પાટો પૈડામાંથી ઉતરી ગયો છે, તો આપ મને ચડાવી આપશો? પેલા વૃદ્ધ લુહારે કહ્યું કે આજ રજાનો દિવસ છે, મારા બંને કારીગરો રજા પર છે. મારી જો ધમણ કોઈ ફૂંકી આપે, જો તમે મદદ કરો ધમણ ફૂંકવામાં તો ચડાવી આપો. હું એકલો તો હવે કરી નથી શકતો. બીજો કોઈ રસ્તો ન હતો એટલે જોસેફે કહ્યું, કંઈ વાંધો નહીં, હું તમારી ધમણ ફૂંકીશ, આપણે પાટો ચડાવી દઈએ. લુહારે તરત ધમણ તૈયાર કરી. શહેનશાહ જોસેફે ધમણ ફૂંકી, અગ્નિ કર્યો. પેલો પાટો એ અગ્નિની અંદર નાખ્યો, લાલ ઘૂમ થયો, તેમનો વ્યાસ વધ્યો એટલે પાટો બહાર કાઢી પેલા પૈડા પર ચડાવ્યો અને એ પૈડા પર લગાવવા માટે પ્રયત્ન કર્યો. ત્યારે જોસેફ પણ ઊભા થયા અને પાટો ચડાવવામાં પણ એને મદદ કરી અને સુંદર મજાનો પાટો ચડી ગયો. રથમાં એ પૈડું લાગી ગયું. ત્યારે એ શહેનશાહ જોસેફે પેલા લુહારને કહ્યું કે આપને કેટલા દેવાના, કેટલી મજૂરી થશે? આમ તો હું દસ ચાવ એટલે કે દસ પૈસા લઉં છું, પણ તમે ધમણ ફૂંકી એટલે એના બે સાવ એટલે પૈસા ઓછા, તેમજ મને તમે પાટો ચડાવવામાં મદદ કરી છે એટલે એની બે સાવ પૈસા ઓછા, તમારે મને છ પૈસા આપવાના છે. તરત શહેનશાહે પોતાના થેલી હતી એમાંથી છ વસ્તુ એ પૈસા તેમને આપ્યા અને પોતે ચાલતા થયા. પાછળથી અવાજ સંભળાણો, એ મહેમાન, એ ઊભા રહ્યો સાહેબ. આથી જોસેફ ઊભા રહ્યા. જોયું તો પેલો લુહાર દોડતો દોડતો આવતો હતો અને કહેતો હતો કે તમે ભૂલથી મને છ પૈસાને બદલે, છ સાવને બદલે તમે મને છ ડકેટ આપી દીધી. ડકેટ એટલે સોના મોરો આપી દીધી, ભૂલ થઈ ગઈ. ત્યારે જોસેફે હસતા હસતા કહ્યું, ચિંતા ન કરતા, તમે શહેરમાં આવો ને રાજ્યમાં આવો ત્યારે વટાવી દેજો. અરે સાહેબ, રાજ્યમાં અમે ક્યારે આવીએ? તમારી આ ભૂલ થઈ ગઈ છે અને અમને કોણ વટાવી દે? આ પાછી લઈ જાઓ.
ત્યારે સંત એ જોસેફે શહેનશાહે કહ્યું કે કોઈ આવીને પૂછે તો કહેજો કે મારી ધમણ તો ઓસ્ટ્રેલિયાના શહેનશાહ જોસેફે ફૂકેલી છે. ત્યારે એ વૃદ્ધ લુહારને ખબર પડી કે આ તો શહેનશાહ જોસેફ પોતે છે, અને કહ્યું કે તમે મને મહેનત કરાવી, મને બહુ મજા આવી, એટલા માટે આ મેં તમને ભેટ આપી છે, તમને મજૂરી નથી આપી, મને મહેનત કરતો કર્યો એના માટેનું આ ઇનામ છે. પેલા લુહાર બંને હાથે વંદન કરી એ શહેનશાહને જોતા જ રહી ગયા. શહેનશાહે પોતાનો રથ ચાલતો કર્યો.